હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. માંગો વિષ્ણુ આપે ત્રિશવ મારો દ્વારકાધીશ. તો આજે આપણે બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે. આજે રાંધણ છઠ, એટલે આપણે બપોર પછી બ્લોગ સ્ટાર્ટનું રાખ્યું હતું. તો હાલો, આપણે રસોઈમાં શું શું બનાવ્યું છે તે જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે જો આજ રાંધણ છઠ છે ને તે તૈયારી થવા મળી, સવાણું બનાવવા માંડ્યા છે. મમ્મી, શું બનાવો છો?
સવાણું.
પછી શું બનાવવાનું છે બીજું?
પછી પૂર્યું.
એ પણ હજી હમણાં બનાવવાનું છે ને સાંજે.
થોડીક રહીને બનાવવાની. મેંદા લોટની હમણે બનાવી, સવાણું બનાવી.
હા, જો મકાઈ પૌવા તળે.
બીજા હમણાં દાણા.
મકાઈ પૌવા.
મકાઈ પૌવા તળાય છે એ જો. હાલો, મકાઈના તળાઈ ગયા. હું ચોખાના પૌવા તળવાનું શરૂ કર્યું છે. બલબ શરૂ છે. પછી
અને પછી હવે શું તળવાનું છે?
પછી લીમડાના પાંદ.
લીમડાના પાન તળીને તેને લીમડાના પાન હોત નાખો.
એમ લીમડાના પાંદ હોત નાખી.
સ્વાદ સારો આવે એટલે.
હા. કોણ કોણ નાખે કોમેન્ટમાં કહેજો.
અને કોણ કોણ આવી રીતનું સવાણું બનાવશે એ કોમેન્ટ કરજો. લીમડાના પાન તળ્યા જુઓ.
કોણ કોણ તળે? અમે તળવી.
તમે તળો.
ચવાણામાં નાખવી.
હવે કાઢી લો, બળી જશે. જો લીમડાના પાન તળાઈ ગયા.
મમરાની કોથળી લેતી હોય ઘરમાં
જો આ ચોખાના, આ હેઠે મકાઈના ના લીમડાના પાન.
આ મીઠું.
તેલ, પછી એમાં નાખવાનું મીઠું સ્વાદ પ્રમાણે હો, પછી હળદર, પછી એને હલાઈ નાખવાનું.
અને
હવે એમાં નાખી દેવાના મમરા.
કોણ આવી રીતે કરે?
કોણ આવી રીતે વઘારે છે એ પાછા કોમેન્ટ કરજો. અમે તો આવી રીતે વઘારવીશ. હવે હલાઈ નાખવાના એટલે થઈ જાય પીળા મમરા. જો થઈ ગયા પીળા. પછી હવે ચોખાન પૌવાન, મકાઈન પૌવાન તળાયમાં નાખી દેવાના.
આ નાખેશ મરચું, જેને જેવું તીખું ખાવું હોય એવું નાખો, એટલું નાખવાનું. હા.
અમારે બહુ તીખું ખાય.
તે ખાધા હોય એ પ્રમાણે નાખવાનું હોય. ચટણી. હવે શું નાખવાનું?
હવે હું નાખવાના વટાણા, લીલા વટાણા. આ નાખ્યા.
લીલા વટાણા.
લીલા વટાણા.
એટલે આને તળેલા.
પછી નાખવાની
દાળ.
મગની દાળ. મગની હું શેણાની દાળ.
મગની નખાય, જ્યાં જ્યાં નાખવી હોય નખાય, એવું થોડું.
આ નાખી શેણાની દાળ.
હવે નાખવાનું
નાખવાની સેવ.
સેવ. હવે કરી દેવાનું મિક્સ.
હવે કરી દેવાનું મિક્સ.
દર્શકોને ખબર છે પેલા જે લઈ ગયું છે.
જો મિક્સ કરી નાખે, મસ્ત સવાણું થઈ જાય.
હમણાં ઘડીક થાય ને એટલે મસ્ત ફેંકાય છે.
પહેલાં એમ છે ને સવાણામાં ખાંડ નાખતા, હવે નથી નાખતા. મમ કેમ હવે નથી નાખતા આપણે?
હવે તમે કોઈ ગળ્યું નથી ખાતા ને એટલે. ગળ્યું ખાતા હોય તો નાખવું હું તો. ખાવું છે ગળ્યું?
નહીં હો. જો હજી મરચું નાખે છે લાલ. મમ્મી આવડા પછી કોમેન્ટ કરશે.
તીખું ન હોય એમ કે છે.
હા, ચવાણું થઈ રહ્યું તૈયાર.
હાલો, સવાણું ખાવું હોય એને. સવાણું થઈ ગયું તૈયાર.
જેને ખાવું હોય બધા હાટમ વે આવજો, હાટમ કરવા કા.
હા.
જો સવાણું થઈ ગયું તૈયાર.
હજી તો વાર લાગશે.
અમારે આને આના ભાગનું બધું બનાવી નાખ્યું, હજી બાકી છે હો અમુક વસ્તુ તો હજી તો.
પૂરીઓ બનાવવા જાવ છે મેંદાના લોટની. આ કર્યો.
હા, મેંદા લોટની પૂરીઓ બનાવવાની છે, ઘઉંના લોટની બનાવવાની છે.
ઘઉંના લોટની જ બનાવવાની છે, મેંદાના લોટની બનાવવાની.
હાલો, હમણાં દૂધીનો હલવો તૈયાર થાય છે.
તો આપણે બનાવી નાખ્યો છે દૂધીનો હલવો. આવો કંઈક બનાવ્યો છે, આટલો બનાવ્યો છે. મારી મમ્મી બનાવવા મળ્યા છે. મમ્મી, શું બનાવો છો?
મેંદાના લોટની પૂરીઓ.
ત્યાં પીળી કેમ છે?
એમાં નાખ્યું હળદર નાખી, મીઠું નાખ્યું અને અજમા નાખ્યા.
એના બીજું?
એ શક્કરપારા.
આપણે થોડા નાના છોકરા છે, શક્કરપારા બનાવવાના.
તોય બનાવાય ખાવા
નહીં,
આપણે ગોળ ગોળ પૂરીઓ મોટી બનાવી નાખવાની,
હોય તો. તો પૂરી બનાવી નાખશું,
શક્કરપારા નહીં.
તો શક્કરપારા નહીં બનાવી.
આટલી જો પૂરીઓ બનાવી છે. હવે બે ત્રણ બાકી. જો
ચાલુ વરસાદ જો અમારે તો ચાલુ વરસાદ છે પાછો.
જો વરસાદ હોત ચાલુ છે, એટલો કેટલો આવે છે.
કોના ગામમાં વરસાદ આવ્યો છે?
કોના ગામમાં વરસાદ આવે છે કોમેન્ટ કરજો.
હા, રાંધણ છઠનો કોના ગામમાં વરસાદ છે? આ રાંધણ છઠમાં જેના ગામમાં વરસાદ હોય રાંધણ છઠનો એ કોમેન્ટ કરી દો જરૂર, બરોબર? હા, જો અમારે બપોરનો 2:30 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ગયો છે, તો હજી ધીમો ધીમો વરસાદ વરસે જ છે. જરૂર રે એવી રીતનો વરસાદ આવે છે.
ઝરમર વરસાદ વરસે.
ધીમો ધીમો વરસાદ વરસે.
આજે મારા ભાભુ પૂરી વણે છે, મારી દીદી પૂરી વણે છે. જો અહીંયા લો હશે, તમને દેખાડું. જો આ લો હશે, પછી આ પૂરી છે.
કોને બનાવે હલવો? કોને બનાવે?
હાલો તો હલો ખાવા.
હા હો, હલવો ખાવા હાલો બધા. આ તો પૂરીઓ વણવી છે. આમ શક્કરપારા નથી બનાવતા,
શક્કરપારા નથી ભાવતા.
ઝીણા ઝીણા ક્યારે છે વણાય રે, ક્યારે તળાય રે, એટલે એમ પૂરીઓ બનાવી નાખી.
અમારા તરબૂચ મીણા ખાવા, આ રાંધતા રાંધતા આવડા તરબૂચ મીણા ખાવા.
તમારે
ખાવું નહીં લે,
હા
ખાવું હોય તો હાલો.
તમારે ખાવું હોય તો હાલો તરબૂચ.
હા, જો પૂરીઓ બનાવતા બનાવતા તરબૂચ મીણા ખાવા. અત્યારે હા હાથે માઠમને ઢેબરાની તૈયારી કરી રહ્યા છે.
જેમ ખાવું હોય આવતા રહો. હજી એક આખું પડ્યું છે.
હા, હજી એક આખું છે, ત્રણ તરબૂચ લાવ્યા ખાલી.
કાલ નહીં,
પમદી
આ પમદી હાસન પમદી ત્રણ તરબૂચ લાવ્યા હતા.
પરમદી.
ઠંડુ હોય એ પાછું.
હા, ફ્રીજમાં મૂકી મૂકીને ખાય, ટાઢા કર્યા પછી તરબૂચ.
જેમ ખાવું હોય આવતા રહેજો.
હા, એ તો એટલી જ વણાણે છે.
હજી વણવાની કેટલી જ વણવાની, થોડીક જ કરી. હાય તમે કરવા જાવ છું ને.
કે પિયરમાં હાથમ કરવા જવું છે એમ ને, તો એ પોકો તો.
આપણે જો આ પૂરી તળવાનું ચાલુ કરી દીધું છે. મારી મમ્મીએ જો ફૂલીને દડો થઈ ગઈ.
ફૂલવી ન પડે,
ફૂલવી ન પડે,
પકડી લે તો
મેંદાના લોટની ફૂલવી ન પડે ને તો સારી થાય ને. આ ફૂલી એટલે ન સારી થાય ને, પોચી ફૂલી એટલે પોચી થાય ને, ન ફૂલે તો કકડી થાય ને, ગળી છે ને પાછી.
પકોડી થાય, પોશી થાય. હા, પકડી થાય.
પછી જો હેઠે પીળી રહી નીચે. ગાયત્રી બેન છે ને દુકાને ગયા હતા. હું લેવા ગયા હતા?
ગાંઠિયા ને ચણા લોટ નો.
બે વસ્તુ ગાયત્રી બેન દુકાને લઈને આવતા હતા. સારું, ગાયને બધા જશે હાથમ કરે, હાથમ કરવા
મામાન ઘરે. મન કોઈ ન લેજે, હું પડી રહી ઘરે.
ઘરે પડી રહે.
હા.
ઠેક. આપણે છે ને ભીંડા ઝીંગું જો ડીટિયા કટ કરી નાખ્યા છીએ અને હવે ભીંડા ઝીંગું ભરીને તળવાની છે. તો હાલો હું ભરી નાખું, પછી આપણે મળીએ. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો હાલો આપણે મારી મમ્મીએ પૂરીઓ તળી નાખ્યું છે, તો ત્યાં જોવા જઈએ. હાલો.
જો આ પૂરીઓ તળાઈ ગઈ. મેમ, કેટલા પ્રકારની આપણે બનાવી? ત્રણ.
ત્રણ.
જો આ પૂરીઓ તૈયાર થઈ ગઈ ના હવે
ભીંડાનું શીંકું.
ભીંડાને ચીંગું તળવાની.
હા, ભરી વાળીને તળવી છે.
તો ત્યાં સુધી
અમારે રાંધતા હતા ત્યાં ગેસનો બાટલો ખૂટી ગયો, તત્કાલ લેવા જવો પડ્યો અમારે. જો ગેસનો બાટલો ખૂટી ગયો, રાંધણી સાઈડ હતી તે રાંધવાનું વધી ગયું તો બાટલો ખૂટી ગયો, તરત ઘાયા ઘાય લેવા જવું પડ્યું. હા મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો પણ ભૂલતા જ નહીં. અને હા, તો મળશું બીજા બ્લોગમાં ફરીથી ને કાલે. તો જય માતાજી. તો ચાલો, અમે કાલે મળશું બીજા બ્લોગમાં.